આ હા, મારા દીકરા શેઠ દુબઈ વહી ગયા ને તો મારે હરખાય છે હો. કામ બામ કાંઈ કરવું હોય તો કરવાનું, નકર કાંઈ નહીં. કયા.
શેઠ ક્યાં?
શેઠ નું શું કામ છે? હું શેઠ જ છું ત્યારે.
અલે, મને ખબર હે 250 રૂપિયામાં દાડી આવે છે, બોલતો ને કાંઈ જાજુ.
અલે ભાઈ ગયો છું હો.
ઓયો ભાઈ ગયો હવે. ક્યાં શેઠ ક્યાં હે તારી?
દાડીઓ નો કેતો લે મને, હું કઈ દાડીઓ નથી 250 લેખે. હું
એ તારી યાર લપ કરવાનો ટાઈમ નથી, શેઠ ક્યાં ગયા?
શેઠ નથી બોલ, દુબઈ જા.
આ તો બગીચામાં પોટા પાડવા જવાનું.
હા તે આમ ક્યાં ના પાડી છે પાડવાના લે.
ના પાડ્યા નહીં ને, ના પાડ તો ખેંચ લો બે.
હું તો ના જ પાડું, પણ આ તો શેઠ પાડવા દે છે ને એટલે.
આ તે હું શેઠ હારે લડી લઈશ, આવા રૂખડી હારે હું બોલતોય નહીં.
અને આ શું બાપ દીકરી શું બે હાર પહેરીને આયા?
એ તારો બાપ ઈ બાપ દીકરી નથી.
તો
એ ઈ બે છે ને માણસ છે, ગગણું છે.
હવે કોઈ દી જોડી લાગે જ નહીં. કોણ કે?
તારા બાપ નું શું થાય, લાગે કે ન લાગે, તાર શું લેવા દેવા, કામ કરીને તારું 250 વાળી.
એ એટલે અહીંયા હાલ તો. એટલે હાસુ કાંઈ બે માણસ
લ્યા હા.
હે?
તો
એટલે હલ્લે મોડું થાય છે, ફોટા પાડવાના છે હવે.
તારું બાપ મને એવી નથી ચડતી આની ડોહા ને પૈસા ઈશ માલ મિલકત હે.
તાર શું લેવા દેવા, કામ કરશે ની માની 250 રૂપિયા દાડી આવે ને આમ તો જો એન્ટ્રી
અરે 250 માં નો કે ભાઈ ગયો સૌ લે.
આઈ ગયા વળી. ને હાલો ઈ નવરો હે, હાલો ને તમે તો આગળ હાલો.
હે આ ઉપર વાળાને ગાયરું દીધા જેવી છે. શું બગાડ્યું છે અમે? એસી બોલો મોઢામાં દાંતય નતા એના બાપ, અને એને 16 વર્ષની સુંદરી. મને તો નકરા એના જ વિચાર આવે.
મારો દીકરો મારો ભાભલો ઘા બેહારી આવ્યો હારી પૈટનો બાપનો. અમારા આવા ભાઈ કેદી ખુલશે? વિયાયા વિયાયા.
હા હા, આવીએ.
આ હા ડોહો પણ શરમાય ભાઈ, આમ તો જો.
હાલો ચાલુ કરો.
હા કરો તમ તારા. બાકી આમ જો તમે રૂપાળા તો બહુ લાગો.
કેવી રીતે પોચ કરવાનું?
તમને ગમે એમ રાખો ને તમ તારે.
આમ.
પાડ પાડ ફોટો પાડ.
પાડો હો ડોહા. ડોહા તમે આંખું બંધ કરશો ને તો ફોટો અસલ આવશે.
હા,
આ ચુકા.
એવું?
હા કરી દો.
હા, નાખ્યો બંધ, બસ.
હાલો આવી ગયો.
પડી ગયો.
હા આમ જો ડોહા, અહીંયા થોડોક કારો ફોટો આવે છે.
હા,
એટલે મારે છે ને આમના બે ફોટા અલગ પાડવા પડશે અને પછી છે ને એ ફોટા તમારી હારે આમાં જોઈન્ટ કરવા પડશે. એટલે હું હે ને ઓલા આંબે ફોટા પાડતા આવી, તમે રહી ગયો હો.
અમારે આ બેહવાનું.
હા તમે બેહો, ફટાફટ આવી એમ હો.
હા, કાંઈ વાંધો નહીં.
હા તે હાલો.
હા, જાઓ પડો. માન માન પણ 80 વરે વારો આયો હો, પણ મારો જામો પડી ગયો હો, પણ મસ્તીની બઈ ચડી ગઈ મને તો.
તમારે મને વેલા ઈશારો ન કરાય તોય હું સમજી જાત. શું ઈ ડોહામાં તમે જોઈને આવી જાય ને?
હા હો, ઈ વાત હાચી. એ ડોહો છે ને મને હાસવે એવો નથી, તમે હાસવે એવા લાગો છો હો.
આપણે હાલ્યા આવતા હતા ને ત્યારનો હું ઈશારા કરતો હતો, એટલે તમને ખબર પડી જાવી જોઈએ કે મારે ઘઘણ્યું જ છે. આમ જો, ડોહલો તમને નહીં હાસવે, હું તમને હાસવીશ.
હા.
એક કામ કરી, ડોહા પાસે એને છેતરપિંડી કરીને આપણે નીકળી જવી. જો હું ડોહાને કેમેરો દઈશ અને કહીશ કે આમ જઈ લાખો, અમે આમ દોડશું અને પાછા આવશું, એવી રીતના પછી તમારે દોડવાનું.
હા,
એટલે ડોહો આમ જઈ લાખી, એને ક્યાં ખબર પડે? પછી આપણે ભાગી જઈશું, પછી પાછું આવવું જ ન.
એવો પણ મને હાસવજો હો.
અરે ગાંડી, તને તો આમ જો જીવની ગોળ હાસુ. હાલો.
હાલો.
મારું દીકરું આ ડોહો બૈલાયો અને મને હક નથી પડતું. મારું દીકરું એ ડોહાના 20 વરે લગ્ન થયા હોય તો એની સોડિયું એની વહુ જેવડ્યું હોય. લાય, મને હક નથી પડતું, અહીંયા જોવા જાવું સીવડાઈ. એ ડોહાને બોલો મોઢામાં દાંત નથી તો ફોટા કેવા આવતા હશે, મારે ઈ જોવા જાવું.
માંડ માંડ મસ્તીની બઈ ચડી ગઈ. મને તો શરમ થાય હો. એટલે આવે એટલે આવે.
આમ જો ડોહા, હા ઈ પોટા તો બરોબર આવી ગયા છે, પણ એક હજી મિસ્ટેક છે બહુ મોટી.
આવી ગયા તમે? હા. કા શું થયું?
કેમ કે તમારે આ ધોતી છે અને તમે એ રીતે ધોડી નહીં શકો, એટલે મારે તમને ધોડતા શીખવાડવું પડશે.
હા
તો એક કામ કરો, આ કેમેરો ચાલુ કરીને આમ પકડી રાખો. જો આ બાજુ, આ બાજુ, આ બાજુ, આમ આમ, બરોબર?
હા, આમ. હા
આ રીતના તમારે આમ જાઈ રાખવાનું. અમે બે ધોડશું અને ધોડીને આમ જો પાછા આવીને ત્યાં સુધી કેમેરો હલાવતા નહીં, અને પછી હે ને તમારે એવી રીતના ધોડવાનું છે, બરોબર?
હા, એવું છે.
હા તો તમારી રીતે પેલા હેઠા બેસી જાવ, નકર હે ને હલશે બધું. હેઠા બેસી જાવ, બેસી જાવ.
હા, હારું, હાલ બેસો.
આમ આમ રાખ.
આ તો તું કમેરો દઈને જાસ ને એટલે ભરોસો કરું હો.
એવું હે ને?
હા,
અરે હું ભરોસા વાળો માણસ હોઉં, તમે તમતાર તમને દગો નહીં દઉં. આમ રાખો, આમ.
આમ.
આ થોડી સી હો.
હા, થોડો હાલો ચાલુ જ કરતો જા પણ બટા.
હા એ સાલું થોડુંક થોડુંક આમ રાખો, બસ.
આમ.
હા, હવે હાલો સાલું, હવે થોડી છે હો, હલાવતા નહીં.
અરે નો હલાવું.
હાલો.
મારા દીકરા ધોયડા હો ધોયડા. આવી જ રીતે મારે ધોળો નથી ને. એટલે આ તો આમ વહી ગયા તોય દેખાતા છે આમાં. આખી વાડી દેખાતી છે લગભગ. ભલે ને જાવે, હમણાં પાછા આવશે. હલાવો નથી કેમેરો આપણે.
લાય થોડુંક એટી કેટી રહેવું જ જોઈએ. એટલે મારા દીકરા આ કેમ ફફડાટી મારી આવે? એ એ ઉભા રહ્યો.
બોલમાં બોલમાં શૂટિંગ ચાલુ, બોલમાં.
મારું દીકરું બોલાય નહીં, આવડાનું શૂટિંગ ગમે અહીંયા હાલતું હોય. લાય મને આગળ જવા દે. ઓલા બાપા ક્યાં?
મારું દીકરું હવે તમે કઈ દેખાતાય નથી. કેટલે કાકા ગયા છે? હમણાં રેઢા પાછા આવી જશે. વાર તો ઘણી લાગી હો, પણ કેમેરો હલાવવાનો થતો નથી આપણે. નહીં બીજો સીન આવી જાય તો.
એ ડોહા, ઓલા ગયા આમાં દેખાય?
શું? આમાં જ દેખાતા હતા પણ શ્યાં આવી જાય નક્કી નથી મને.
હે?
હા.
એ તો મને હામાં સીધા મને કે કાંઈ બોલતા નહીં, તે હું અત્યારે કઈ બોલ્યો જ નહીં, અહીંયા આવીને બોલ્યો.
હા,
બોલો.
એવું?
હા, આમાં પણ કોઈ દેખાતું જ છે નહીં.
હવે ઈ કે આમ કેમેરો જાય લાગજો, હમણાં પાછા આવી કે એમ કઈ ગયા છે.
હે? હોય નહીં, પણ તમારે હગલું કેમેરામાં હામું હોય તો જ દેખાય.
હા, હવે તો હાથે દુખવા મીણા હે. કા?
આ આંબા ને બાંબા બધું આડું આવે તો આમાં ક્યાંય જ દેખાય.
હવે ઈ તો બટા મને નથી ખબર, હવે ઈ તો મારો રામ જાણે.
એ આમાં રામ ન જાણે, આમાં આપણે જ જાણવું પડે.
તો
આવી રીતે કેટલાયને કેમેરા પકડાવીને અહીંથી 100 હાથ વહી ગયું.
હઈ તારી ભલી થાય, મારો દીકરો છેતરીને ગયો ને તો એ બટા તો આઘો નહીં ગયો. હાલ જલ્દી ધોઈડ, વાયા જાવું જોઈશે.
એ ધ્યાન રખાય ને ડોહા, માન માન જડતું હોય.
એ ધોઈડ બટા. બટા ટકલા બારા નીકળી ગયેલા છે, હવે ગમે એમ ધોતી ભગાવું તોય હારે ન થાવ.
જા જા ઈ જા.
બટા આ કમેરો કેટલાનો આવે?
એ તો પછી 60-70 હજાર નો આવે.
કેટલાનો જ આવે?
હવ
મેં બટા 3 લાખ રૂપિયા રોકડા દીધા હતા ત્યારે આવી હતી બાયડી.
3 લાખ આખા ભીગા
હા,
તો પડી ગયા મજા હો.
બૂઝ મારીને ગયા મારા દીકરા. માંડ માંડ 80 વર્ષે વારો આવ્યો તો બટા મારો. એ હું તો લૂંટાઈ ગયો,
પણ થોડીક સેફટી ધ્યાન રખાય.
લૂંટાઈ ગયો, હું તો લૂંટાઈ ગયો.
એ કાકા રોવો માં, ખોટા રોવામાં થાવા નતું ઈ થયું બાપા. ઈ કેમેરા વાળો હવારનો સગી આલ્યો હશે, લ્યો.
હવાના લગભગ એના જ ફોટા પાડતો હતો.
તમને ખબર હતી તો પછી તમારા પોટા પડવાય ને ભલા માણસો. એ કાકા રોવું નથી, હાલો ઓયડીએ હાલો, તમને પાણી પાવ અને સા પાવ. હાલો હાલો, મરો ઈ પાણીમાં ગયા પૈસા.
એ હાલ બટા હાલ.
અરે રે.